સેક્શન નંબર એ સેક્શન નંબર પેલો છે એ એમાં પ્રશ્ન નંબર પેલો રીડ ધ એક્સટેક એન્ડ આન્સર ધ ક્વેશ્ચન એમાં પેલો પ્રશ્ન છે વોટ વોઝ ધ મિનિમમ ડોનેશન તો મિનિમમ ડોનેશન કેટલું હતું એટલે કે ઓછામાં ઓછું તેમાં આવશે થ્રી થાઉઝન્ડ રૂપીઝ વોઝ ધ મિનિમમ ડોનેશન ઓછામાં ઓછું તમારે ત્રણ હજાર રૂપિયાનું ડોનેશન આપવાનું છે બીજો પ્રશ્ન છે ધ મેન ઓક્યુપેશન ઓફ ધ વિલેજર્સ ઓક્યુપેશન મતલબ ધંધો બધા જે ખેડૂતો સોરી વિલેજર્સ હતા એનો સૌથી મોટા મોટો બિઝનેસ કયો હતો તેમાં હતું ફાર્મિંગ ત્યાર પછી વાય રેલવે સ્ટેશન બીકોઝ ધ રેલવે હેવ નો ફન સો ધીના ટુ ત્યાર પછી પાંચમું છે ધાઇબ્રેરી ઇઝ ધ સેન્ટર ઓફ તો નોલેજ કલ્ચરલ એક્ટિવિટીસ વિઝડમ એન્ડ ધ ઇન્ફોર્મેશન પાંચમું વોટ ઇઝ ધ સ્પેશિયલ અબાઉટ ધ લાઇબ્રેરી તો એમાં આવશે ધ લાઇબ્રેરી સ્પેશિયલ થિંગ ઇઝ વુમેન્સ યુનિટ સાતમું છે હાઉ કેન યુ સે ધેટ ધ યુનિટ વર્ક ફોર વુમેન ઇમ્પ્રુવમેન્ટ તો એમાં આવશે ધ યુનિટ ગોટ ટુગેધર ટુ ડિસ્કસ મેથડ ઓફ ધ ઇમ્પ્રુવિંગ વુમન્સ आठमो क्वेश्चन छे व्हाट डज एमजीपी प्रोवाइड टू द कस्टमर तो मां आपसे एमजीपी प्रोवाइड टू एलईडी लाइट्स एंड द मोबाइल चार्जिंग पॉइंट टू द कस्टमर आठमो छे हाउ इज द सोलर पावर हार्मफुल हाउ इज द सोलर पावर इज हार्मलेस तो मां आपसे सोलर पावर इज द स्मॉकलेस सोर्स ऑफ द लाइट सो इट इज द हार्मलेस शॉर्ट नोट लिखवानी रेलवे स्टेशन ऑफ ताज तो જોઈએ द मेन प्रॉब्लम ऑफ विलेजर्स इज टू कैच રેલ્વે ટુ ગો ટુ ગુરગાઇવર વિલેજ કલેક્ટ ફંડ કલેક્ટ ફંડ એન્ડ મેક સ્ટેશન ઓફ તાજનગર ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે બ્રાઇટ વેધર ટ્રુ ઓર ફોલ્સ પહેલું રેવર વોઝ ધ નિયરેસ્ટ રેલવે સ્ટેશન ફોર તાજનગર તો આની અંદર ખોટું આવશે પાટલી તો સાચું છે પણ રેવર નહીં આવે આની અંદર આવશે હલીમંડી શું આવશે હલીમંડી એટલે પણ ફોલ્સ આવશે ખોટું દસમું છે રણજીતસિંહ વોઝ ધ સરપંચ ઓફ તાજનગર તો ફોર્મર સરપંચ હતો અત્યારનો હાલનો સરપંચ નતો હતો માટે ખોટું પંદરમુ ધ સોલાર પાવર ઇઝ ધ ચીપર ધેન ધ કેરોસીન લેમ્પ કેમ્પ આવશે સાચું છે ધ વિલેજર ઓફ ધ સીતાપુર વર ક્યુરિયસ ટુ સી ધ ઇન્સ્ટોલેશન પ્રોસેસ આવશે સાચું ધ સોલાર પેનલ ઇઝ ધ ઇન્સ્ટોલ ઇન ધ સાઉથન ડિરેકશન આવશે સાચું અઢારમું ધ પ્લકડ ડિસ્ટ્રિક્ટ લાઇબ્રેરી ઇઝ યુનિક ફોર ભાવનગર આર મુંબઈ એન્ડ ધ અહેમદાબાદ વિથ ધઈલી ફ્લાઇટ ફ્રિક્વેન્સી ફ્રિક્વેન્સી From the park. So Tasa is the 50 km far from the park. So black bug is the state animal of Andhra Pradesh. So what is the Black Buck called in Marathi? The so Black Buck is called Kalvi in Marathi. But if you are living in America and went to visit the Velavadar, what would be your traveling plan? So my traveling plan is visit to Velavadar and see the Black Buck by plane. હવે તમારે રીડ ધ જાહેરાત વાંચવાની છે અને એના આધારે ના આન્સર આપવાના છે તો પેલું છે બીચ પીઝા આર બોટ હિયર તો ફોર ચીઝ પીઝા અને બાય ગેટ ફ્રી ની ઓફર છે અઠ્યાવીસ હાવ ઇઝ ધ બિલ પેડ યુ પે બિલ બાય યુપીઆઈ મેથડ અને ઓગણત્રીસ મુ છે ઓફર ઇઝ એપ્લાયડ બાય ઓન ફ્રાઇડે ઓનલી ફ્રાઇડે છે જુઓ અહીંયા ફ્રાઇડે સ્પેશિયલ ત્યાર પછી તમારે ફંક્શન છે એને લખવાનું છે આઈ કેન ડ્રાઈવ આઈ કેન ડ્રાઈવ અ કાર તો કેન તો એબિલિટી દર્શાવે તો મતલબ આવશે સી રુશીલ ઇઝ ધ આઈધર અ ટીચર ઓર અ પ્રોફેસર કા તો પ્રોફેસર છે કા ટીચર છે તો પોસિબિલિટી દર્શાવે આઈધર ઓર ઓર નાઈધર નોર હોય તો પોસિબિલિટી બતાવે વેર ઇઝ ધ એટીએમ તો નેસેસિટી અથવા તો ઇન્ક્વાયરી એઝ અ નેચર તમે પૂછો ને કોઈને કે ભાઈ એટીએમ ક્યાં છે તેમાં આવશે બી

એજ્યુકેશન પર્પઝ એન્ડ આઈ એમ તો ઇન્વોલ્વ ઇન મેની સોશિયલ એક્ટિવિટીસ આઈ વોઝ લાસ્ટ યર ફોર્મર પ્રેસિડેન્ટ મિસ્ટર ભટ્ટ મોબ નું થશે ક્રાઉડ સેક્શન ડી છે સેક્શન ડી ની અંદર તમારે પહેલા તો ખાલી જગ્યાઓ પૂરવાની છે ઓકે અનામિકા ટોલ મેન ધેટ સી બીજું છે જોઈન ધ સેન્ટેન્સ એન્ડ યુઝિંગ ધોપરશન ફ્રોમ ધ બ્રેકેટ તો આપણે પહેલું છે માય अंकल इज ઓલ્ડ બટ હી ઇઝ સ્ટ્રોંગ બીજું આઈધર માય બ્રધર વિલ ડ્રિંક અ ટી ઓર અ કોફી 42 માં માં થશે યુ વિલ સિક્યોર ફર્સ્ટ ક્લાસ યુ વિલ સિક્યોર ફર્સ્ટ ક્લાસ તો યુ આર વર્કિંગ વેરી હાર્ડ જો તારે તારો પેલ્લો નંબર સિક્યોર કરવો હોય તો તારે મહેનત કરવી પડશે 43 માં છે ડઝ એઝ ડુ એઝ અ ડાયરેક્ટ જે રીતે કરેલું છે જો અહીંયા મિસ્ટર શર્મા હતા તો અહીં મિસિસ કરી દીધું અહીં તો હી હશે તો શું થશે વોટ નહી આવે કારણ કે હાઉ મચ જથ્થા માટે વપરાય વેર જગ્યા માટે વપરાય અને વોટ એટલે શું પરંતુ સેવન એક સંખ્યા છે તો હાઉ મેની વપરાશે માટે આપણે અહિયાં રાઈટ કરશું હવે ફ્રિકવેન્ટલી છે

Modern technology with a rural charm, solar panels, adorned rooftops providing clean energy for homes and the street lights, digital literacy central, often computer training to villagers, breeding computers training to villagers to so uh, bringing the urban, rural. આપણે આખું કરેલું છે એમના પછી આ એક ચિત્ર આપેલું છે આ ચિત્રને પણ આપણે અહીંયા તમે જોઈ શકો છો સરસ રીતે ડિસ્ક્રાઈબ કરેલું છે તો તેનો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો તો મિત્રો આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સોલ્યુશન થેન્ક યુ વેરી મચ ફરી મળીશું આવા જ એક સોલ્યુશન સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત